Hello students, welcome back to Gopal Study Circle. Students, आज इस वीडियो में हम स्टडी करेंगे સ્ટાન્ડર્ડ 9th Gujarati માધ્યમ, જેમાં સબ્જેક્ટ છે વિજ્ઞાન, ચેપ્ટર નંબર 9, ગુરુત્વાકર્ષણ બળ. તો આપણે ગુરુત્વાકર્ષણ બળ વિશે અભ્યાસ કરીએ. એમાં ક્વેશ્ચન આન્સર સમજીને આપણે જોઈશું. તો પહેલું છે ગુરુત્વાકર્ષણ બળ જેમાં જવાબદાર હોય તેવી સામાન્ય કુદરતી ઘટના જણાવો. તો પહેલું, પૃથ્વીનું પોતાનું શું હોય છે? ગુરુત્વાકર્ષણ બળ હોય છે. અને પૃથ્વી દરેક વસ્તુને પોતાની તરફ શું છે? આકર્ષે છે, એટલે ખેંચે છે. તો પૃથ્વી અવકાશમાં પોતાની ધરી પર ધરીભ્રમણ કરતી હોવા છતાં તેના પર રહેલા આપને પડી જતા નથી. તો દેખો, આપણે પૃથ્વી પર રહીએ છીએ. પહેલો પ્રશ્ન તમને પૂછાય કે તમે ક્યાં રહો છો? તો પૃથ્વી પર.
પૃથ્વી પર.
આ પૃથ્વી પોતાની ધરી પર શું ફરે છે? ગોળ ગોળ પરિભ્રમણ કરે છે. પૃથ્વી સૂર્યની આસપાસ તો ગોળ ગોળ ફરે છે, છતાં એ પોતાની ધરી પર પણ શું છે? ગોળ ગોળ પરિભ્રમણ કરે છે. તો પૃથ્વી ગોળ પરિભ્રમણ કરે તો આપણે પૃથ્વી પર રહીએ તો પૃથ્વી પરથી આપણે પડી કેમ નથી જતા? તો પૃથ્વી આમ જોવા જઈએ તો ઘણી મોટી છે, વિશાળ છે, બરાબર ને? અને પૃથ્વીનું પોતાનું એક શું હોય છે? ગુરુત્વાકર્ષણ બળ હોય છે, જે દરેક વસ્તુને પોતાની તરફ શું છે? જકડી રાખે છે. શું કરે છે? જકડી રાખે છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરે છે. કોણ? ચંદ્ર. એ રીતે સૂર્યની આસપાસ કોણ? નવે નવ ગ્રહ પરિભ્રમણ કરે છે. જેમાંને આપણે જે ગ્રહ જેના પર આપણે રહીએ છીએ, આપણે કયા ગ્રહ પર રહીએ છીએ? પૃથ્વી ગ્રહ પર. પૃથ્વીનો પોતાનો ઉપગ્રહ છે, જે કોણ છે? ચંદ્ર.
ચંદ્ર.
તો સૂર્યની આસપાસ પૃથ્વી ગોળ ગોળ પરિભ્રમણ કરે અને પૃથ્વીની આસપાસ ચંદ્ર ગોળ ગોળ પરિભ્રમણ કરે.
તો ચંદ્ર કોની આસપાસ ફરે છે?
ચંદ્ર કોની આસપાસ પરિભ્રમણ કરે?
પૃથ્વી.
પૃથ્વીની આસપાસ. Very good. પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ પરિક્રમણ કરે. કોણ? પૃથ્વી અને બીજા ગ્રહો જે બુધ, શુક્ર, શનિ, નેપચ્યુન, યુરેનસ, બરાબર ને? આ જેટલા પણ ગ્રહો છે એ બધા પણ શું છે? સૂર્યની આસપાસ પરિક્રમણ કરતા હોય છે. ઝાડ પરથી સફરજન તૂટે તો તે જમીન પર જ પડે છે, ના કે તે ઉપરની તરફ જાય. જાય છે ઉપરની તરફ? ના. કેમ? કેમ કે પૃથ્વી એ સફરજનને પોતાની તરફ ખેંચે છે. એટલે પૃથ્વીનું પોતાનું શું હોય છે? ગુરુત્વાકર્ષણ બળ. ઓકે, જે રીતે લોખંડની વસ્તુ છે અને તમારા હાથમાં ચુંબક છે, તો ચુંબક શું કરે છે? લોખંડની વસ્તુને પોતાની તરફ એટ્રેક્ટ કરે છે, આકર્ષિત કરે છે, ખેંચે છે, બરાબર? એ પ્રમાણે સફરજનના ઝાડ પરથી તૂટેલું સફરજન પૃથ્વીની સપાટી પર આવીને પડે છે. જ્યારે પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર એ પૃથ્વીની આસપાસ કક્ષીય ગતિ કરે છે, એટલે એની કક્ષામાં ગોળ ગોળ પરિભ્રમણ કરે છે, ગતિ કરે છે. બંને કિસ્સામાં એક જ પ્રકારનું બળ લાગે છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ જ જવાબદાર છે. તો બંનેના ગતિપથ શા માટે ભિન્ન છે? એટલે આપણને સમજાવવામાં આવ્યું છે કે દેખો બાળકો, જે રીતે હા ઝાડ પર રહેલું સફરજન તૂટીને ક્યાં પડે છે? જમીન પર પડે છે, બરાબર? રીતે પૃથ્વીની આસપાસ કોણ પરિક્રમણ કરે છે? ચંદ્ર. તો ચંદ્ર એ પૃથ્વીની આસપાસ ગોળ ગોળ પરિક્રમણ કરે છે. તો પછી ચંદ્ર શા માટે પૃથ્વી પર પડતો નથી? ચંદ્ર પૃથ્વી પર પડવો જોઈએ ને? યસ યા નો? યસ. પણ ચંદ્ર એ પોતાની કક્ષામાં ગોળ ગોળ પરિભ્રમણ કરે છે. આ ચંદ્રવાળું સમજવું હોય તો જુઓ, સફરજનના ઝાડ પરથી સફરજન તૂટતી વખતે તેનો પ્રારંભિક વેગ શું હોય છે? શૂન્ય હોય છે અને તેના પર પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. પરિણામે સફરજન સુરેખ પથ પર ગતિ કરીને પૃથ્વીની સપાટી પર આવીને પડે છે. સુરેખ પથ એટલે એક સીધો પથ, એક સીધી રેખા કહેવાય. સફરજન જ્યારે ઝાડ પરથી પડે તેમ આડું આમ જાય, જમણી બાજુ જાય, ડાબી બાજુ આવે, વાંકું ચૂકું થઈને જમીન પર પડે ના. જ્યારે સફરજન ઝાડ પરથી પડે તો સીધું સીધું એટલે કે એક સુરેખ પથ પર જમીન પર પડે છે. અર્થાત સફરજન મુક્ત પતન કરે છે. સમજી ગયા ને? પણ ચંદ્રના કિસ્સામાં તેવું નથી. ચંદ્રનો પ્રારંભિક વેગ શૂન્ય નથી તથા તેના પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ એ ચંદ્રના ગતિપથના જે તે બિંદુ આગળ તેના વેગ એટલે કે સદિશને લંબ રૂપે છે, અર્થાત પૃથ્વી તરફ છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ કક્ષીય ગતિ કરે છે, એટલે કક્ષામાં રહીને ગતિ કરે છે. જે રીતે આપણે KRMN કક્ષા વિશે ભણી ગયા હતા, બરાબર ને? આની પહેલાંના ચેપ્ટરમાં, ચોથું ચેપ્ટર પરમાણુનું બંધારણ, જેમાં દરેક કક્ષાનો એક પોતાનો શું હોય છે? માર્ગ હોય છે. એ પોતાના માર્ગમાં એટલે કે કક્ષામાં જ ગોળ ગોળ પરિભ્રમણ કરતા હોય છે. તે બીજા કોઈની કક્ષામાં ઇન્ટરફિયર કરતા નથી, બરાબર? ચંદ્ર પૃથ્વીની આસપાસ કક્ષીય ગતિ કરે છે. તેની પાછળનું કારણ તેના પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છે. એટલે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ એ ચંદ્રને પોતાની આસપાસ ગોળ ગોળ પરિભ્રમણ કરવા દે છે, બરાબર ને? પણ એ એની કક્ષામાં રહીને પરિભ્રમણ કરાવડાવે છે, એને પોતાની કક્ષામાંથી બહાર આવવા દેતું નથી. એટલે કે કેન્દ્રમાં રાખીને બળ ઉત્પન્ન થાય છે, એટલા માટે એને કેન્દ્રગામી બળ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કેન્દ્રગામી બળ કહેવામાં આવે છે, બરાબર? તમે જોઈ શકો છો, તમને ચોપડીમાં પણ એક આકૃતિ આપેલી હતી, તમે જોયું? જેમાં એક છોકરો છે, બરાબર, એક દોરડી વડે પથ્થર બાંધેલો છે, બરાબર ને? હવે પથ્થરને આ રીતે ગોળ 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 ફેરવે છે.
ફેરવે છે ને? તો આ જે તમારો હાથ જ્યાં દોરીનો છેડો તમે પકડ્યો છે એ તમારે પૃથ્વી છે. શું છે? પૃથ્વી સમજવાની. અને આ ગોળ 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 પથ્થર જે ફરે છે ને એ તમારે શું સમજવાનું? ચંદ્ર. શું સમજવાનું? ચંદ્ર. તમે જ્યારે તે પથ્થરને આમ ગોળ ગોળ ફેરવો છો તો શું આ પથ્થર તમારે નજીક આવ્યો? ના. આ રીતે એક વર્તુળ બને છે કે નથી બનતું? બરાબર. તો આ જે વર્તુળ બન્યું ને એ રેખાંશને આપણે શું કહીએ? કક્ષા કહીએ. શું કહીએ? કક્ષા. એટલે કે ચંદ્ર આ માર્ગમાં ગોળ ગોળ પરિભ્રમણ કરે છે, પરિક્રમણ કરે છે. કોની આસપાસ? પૃથ્વીની આસપાસ. કોની આસપાસ? પૃથ્વીની આસપાસ. ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર પૃથ્વી જેટલા બળથી સફરજનને પોતાની તરફ આકર્ષે છે તેટલા જ બળથી સફરજન પૃથ્વીને પણ શું કરે છે? પોતાની તરફ આકર્ષે છે. ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ તમને ખબર હતો. શું છે? આઘાત અને પ્રત્યાઘાત. શું? આઘાત અને પ્રત્યાઘાત. જેટલી વસ્તુ પર તમે શું છે આઘાત લગાવો છો એનાથી બે ગુણો પ્રતિઘાત તમને મળે છે. એ આપણે એક્ઝામ્પલ સમજી રહ્યા હતા. માનો કે ટેનિસ બોલ છે તમારા હાથમાં, એ ટેનિસ બોલને તમે એક્ઝેક્ટ સામે ઊભા રહીને સામેની દીવાલ પર એમ ફેંકો. ઓકે, હવે ટેનિસ બોલ દીવાલ પર અથડાશે અને તમારા તરફ આવશે અને થોડું તમારાથી વધારે અંતર દૂર જઈને પડશે. બરાબર? તો આને શું કહેવાય? આઘાત અને પ્રત્યાઘાત વાળું. ઓકે, એના ઘણા બધા એક્ઝામ્પલ આપણે જોયા હતા. બરાબર? હોડીવાળું એક્ઝામ્પલ જોયું હતું કે જ્યારે નાવડી કાંઠા પર આવી જાય ત્યારે તમે કૂદકો મારો છો ત્યારે તમારો પગ આગળની તરફ જાય છે અને જે ભાગ પરથી તમે કૂદકો માર્યો એ હોડીનો ભાગ પાછળની તરફ ધકેલાય છે. બરાબર ને? યસ. તો ન્યૂટનના ગતિના બીજા નિયમ પરથી આપણે લખીએ કે બળ બરાબર શું થાય? દળ ગુણ્યા પ્રવેગ. શું થાય? દળ ગુણ્યા પ્રવેગ. એટલે પ્રવેગને કર્તા બનાવીએ તો બળના છેદમાં શું આવી જાય? દળ આવી જાય છે. ગુરુત્વાકર્ષણ તેનો અર્થ મૂલ્યના બળ માટે પદાર્થમાં ઉદ્ભવતો પ્રવેગ તેના દળના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અર્થાત સમાન દળ એફ માટે પ્રવેગ એ ચલે છે 1ના છેદમાં એમ. પૃથ્વીનું દળ સફરજનના દળ કરતાં અનેક ગણું વધારે છે. હવે જે પદાર્થનું દળ વધારે હોય ને તે પદાર્થ કોઈ પણ વસ્તુને પોતાની તરફ આકર્ષી શકે છે, ખેંચી શકે છે. સફરજનનું દળ એટલે જે વેટ છે ને એ ઓછું છે. કોના કરતાં? પૃથ્વી કરતાં. કોના કરતાં? પૃથ્વી કરતાં. એટલે સફરજન શું છે? પૃથ્વી પર પડી જાય છે. જો હમણાં સફરજનનું દળ વધારે હોય કોના કરતાં? પૃથ્વી કરતાં, તો એ નીચે પડશે કે ઉપર જશે? ઉપરની તરફ જશે. એ નીચે પડશે નહીં પડે.
હવે તમે તેથી પૃથ્વીમાં ઉદ્ભવતો પ્રવેગ ખૂબ જ ઓછો હોવાથી અનુભવાતો જ નથી. તેથી પૃથ્વી સફરજન તરફ ગતિ કરતી જણાતી નથી. બરાબર ને? જે રીતે ઝાડ પરથી સફરજન પડે છે ને સફરજન ગતિ કરે છે, કોના તરફ? પૃથ્વી તરફ. એટલે પૃથ્વી શું સફરજન તરફ ગતિ કરે છે? એટલે શું પૃથ્વી ઉપરની તરફ આવે છે? કેમ કે પૃથ્વીનો પ્રવેગ નગણ્ય બરાબર છે, તે ઘણો ઓછો છે. તેથી આપણને પૃથ્વી સફરજન તરફ ગતિ કરતી દેખાતી નથી. તેથી પૃથ્વી સફરજન તરફ ગતિ કરતી જણાતી નથી. પણ સફરજનના પ્રવેગનું મૂલ્ય ખૂબ વધારે હોવાથી તે પૃથ્વી તરફ, સોરી, સફરજન પૃથ્વી તરફ ગતિ કરતું દેખાય છે. અહીંયા આખા સફરજનનો જે પ્રવેગ છે એનું મૂલ્ય ઘણું વધારે છે. કોના કરતાં? પૃથ્વી કરતાં. એટલે જેના પ્રવેગનું મૂલ્ય વધારે હોય એ વસ્તુ સામેવાળી વસ્તુ તરફ શું કરે? ગતિ કરતું હોય છે. સમજી ગયા ને? પછી કહ્યું છે, તેથી પૃથ્વી સફરજન તરફ ગતિ કરતી જણાતી નથી, પણ સફરજનના પ્રવેગનું મૂલ્ય ખૂબ વધારે હોવાથી સફરજન પૃથ્વી તરફ ગતિ કરતું દેખાય છે. ઓકે, તો ગુરુત્વાકર્ષણ બળ વિશે આપણે અભ્યાસ કર્યો. પૃથ્વીનું પોતાનું શું હોય છે? ગુરુત્વાકર્ષણ બળ હોય છે, જે દરેક વસ્તુને પોતાની તરફ શું છે? સાંકળી રાખવાનો પ્રયત્ન કરતી હોય છે. જેમ કે તમે પણ આવી રીતે કૂદકો મારો છો હવામાં, ઓકે, આ રીતે કૂદકો મારો તો શું તમે ઉપર હવામાં હવામાં જ જતા રહો છો? ના, તમે પાછા જમીન પર પડો છો, પડો છો ને? જે રીતે હવામાં તમે એક બોલ પેન ઉછાળો છો, ઉછાળી તો બોલ પેન ઉપર ગઈ, દેખો ગઈ ઉપર. પછી શું છે? પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે તે શું છે? નીચેની તરફ આવે છે. ઓકે ને? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ શું છે? ચાલો તે જોઈ લઈએ. વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. વિશ્વનો કોઈ પણ પદાર્થ લઈ લો, દરેક પદાર્થ શું કરે છે? બીજા કોઈ પદાર્થને પોતાની તરફ આકર્ષે, એટલે પોતાની તરફ ખેંચે છે. અને બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ જે આકર્ષણ બળ છે એ બળ અને દળના ગુણાકારના સમપ્રમાણમાં. બળ એટલે કે જે તમે જે આપ્યું તે પદાર્થને, દળ એટલે એનું વેટ, કદમ, એના ગુણાકારના સમપ્રમાણમાં એટલે સરખા પ્રમાણમાં હોય છે અને તેની અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, એટલે એની અંતરનો વર્ગ કરવાનો અને વ્યસ્ત પ્રમાણ એટલે છેદમાં લખવાનો. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. એટલે બંને પદાર્થને જે દિશામાં જોડવામાં આવે છે એ બંને પદાર્થોની દિશાની બાજુ હોય છે. તમે અહીંયા જોઈ શકો છો, આકૃતિમાં બે ગોળા આપી દીધા છે. એકને એક નામ આપ્યું છે અને બીજાને બી. Okay, done. આ પહેલા ગોળાના કેન્દ્રથી લઈને બીજા ગોળાના કેન્દ્ર વચ્ચેનું અંતર હું ડી ધારી રહ્યો છું. હવે તમે જુઓ છો કે આ જે કેન્દ્રથી બળ લાગે છે આકર્ષણ, આ એક એરો એકબીજાની વિરુદ્ધ દિશામાં એરો આપ્યા છે, એ શું દર્શાવે છે? તો કેન્દ્રગામી બળ દર્શાવે છે, જે આ બંને ગોળાને એકબીજાની નજીક લાવવાના પ્રયત્ન કરે છે. બરાબર? આકર્ષણ બળ દર્શાવે. શું દર્શાવે છે? આકર્ષણ. આ જે એરો છે એ શું દર્શાવે છે? આ ગોળાને પોતાની તરફ ખેંચી રહ્યું છે, જ્યારે આ એરો એ આ બાજુ દિશા બતાવી રહ્યા છે. સૂત્ર કે એફ બરાબર જી એમ એમના છેદમાં ડી સ્ક્વેર છે. આ કેપિટલ એમ એ પહેલા પદાર્થનું દળ કહેવાય છે, સ્મોલ એમ એ બીજા પદાર્થનું દળ છે, જી એ શું છે? ગુરુત્વાકર્ષણ, ગુરુત્વ પ્રવેગ કહેવાય. શું કહેવાય? ગુરુત્વ પ્રવેગ. અને ડી સ્ક્વેર એ અંતર છે બંને ગોળા વચ્ચેનું. સમજી ગયા ને? અને એફ એટલે શું કહેવાય? ફોર્સ. શું કહેવાય? ફોર્સ, બળ. તો ધારો કે બે પદાર્થો એ અને બીના દળ અનુક્રમે એમ અને એમ છે અને આ પદાર્થોના કેન્દ્રોને જોડતી રેખા C1 અને C2 છે. C1 C2 બરાબર આપણે ડી એ બે પદાર્થો વચ્ચેનું શું છે? અંતર છે. ધારો કે બંને પદાર્થો વચ્ચે લાગતું આકર્ષણ બળ એફ છે, ફોર્સ એફ, આકર્ષણ બળ જે કહેવામાં આવે છે, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે C1 અને C2ની રેખાની દિશામાં છે. તો ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ મુજબ બે પદાર્થો વચ્ચે લાગતું આ બળ એફ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં છે. દળનો જે ગુણાકાર એના સમપ્રમાણમાં, એટલે એફ ચડે છે એમ ગુણ્યા એમ. આ જે વચ્ચે સાઇન કરી છે એને શું વંચાય? ચડે છે. શું વંચાય? ચડે છે. અને આ બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે. અંતરનો વર્ગ કરવાનો. અંતર કેટલું છે? ડી. હવે એનો વર્ગ એટલે શું થયું? ડીની બે ઘાત થઈ. શું થઈ? ડીની બે ઘાત. અને વ્યસ્ત પ્રમાણ, વ્યસ્ત પ્રમાણ એટલે તમારે ડીની બે ઘાત ક્યાં લખવાની? છેદમાં લખવાની. ક્યાં લખવાની? છેદમાં. એટલે તમે જોઈ શકો છો એફ ચડે છે એકના છેદમાં ડી સ્ક્વેર.
ઉપરવાળાને સમીકરણ 1 કહીએ અને નીચેવાળાને સમીકરણ નંબર 2 કહીએ. આ બંને સમીકરણને જોડી દઈએ તો શું આવે? એફ ચલે છે. અંશનું અંશમાં રહેવાનું છે, એમ ગુણ્યા એમ અંશમાં રહેવાના છે અને આ ડી સ્ક્વેર છેદમાં રહેવાના છે, એટલે એમ ગુણ્યા એમના છેદમાં ડી સ્ક્વેર. આ ચડે છેની નિશાની હટાવી દઈએ તો ગુરુત્વ પ્રવેગ જી લખાય. શું લખાય? ગુરુત્વાકર્ષણ જી. ઓકે, એટલે એફ ચલે છે, એફ બરાબર જી એમ એમના છેદમાં ડી સ્ક્વેર. જી એ સમપ્રમાણતાનો અચળાંક છે. ઓકે, અને જેને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક એટલે ગુરુત્વ અચળાંક પણ આપણે કહી શકીએ છીએ. સમીકરણ 4 જે આપણે જોયું, અહીંયા લખ્યું છે ને, એને શું કહેવામાં આવે છે? ન્યૂટનના ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સ્વરૂપ દર્શાવી દીધો છે. અને ક્વેશ્ચન્સ કઈ ડાઉટ? પછી આપણને આગળ વાત કરી છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ પરથી એકબીજાથી ડી અંતરેલા બે કણો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ તમે શોધો. આ એક એક્ઝામ્પલ આપી દીધું છે, એ તમારી જાતે સોલ્વ પણ કરી શકાય છે. સેમ સૂત્ર, એફ બરાબર જી એમ એમ ગુણ્યા ડી સ્ક્વેર. ડી સ્ક્વેર આ બાજુ આવી તો ગુણાકારમાં આવી જાય, તો એફ ગુણ્યા ડી સ્ક્વેર બરાબર જી એમ ગુણ્યા એમ. હવે જીને હું અંશમાં રાખું છું અને આ એમ અને એમ ક્યાં આવી જશે? છેદમાં. તો એફ ડી સ્ક્વેરના છેદમાં એમ ગુણ્યા એમ. એટલે જ્યારે પણ તમને ગુરુત્વાકર્ષણ બળનો અચળાંક શોધવાનો કયો હોય તો તમે આ સૂત્ર વાપરી શકો છો. કયું? જી બરાબર એફ ડી સ્ક્વેરના છેદમાં એમ ગુણ્યા એમ. સૂત્રનો ઉપયોગ કરીને તમે ડાયરેક્ટ જ શું કરી શકો છો? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમનો અચળાંક શોધી શકો છો, અચળાંક.
અચળાંક.
ઓકે, ચલો, what the next question?
એવું વિચારે છે લોકો.
આગળનો પ્રશ્ન શું છે? Let's see, ચાલો જોઈએ. હેનરી કેવેન્ડિશે શોધેલું જીનું મૂલ્ય જણાવો અને જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક શા માટે કહે છે? તો હેનરી કેવેન્ડિશ નામના જે વૈજ્ઞાનિક હતા તેમણે જીનું મૂલ્ય શોધ્યું હતું. તો હેનરી કેવેન્ડિશ સંવેદનશીલ તુલાની મદદથી જીનું મૂલ્ય શોધ્યું હતું. જીનું હાલનું સર્વસ્વીકૃત મૂલ્ય 6.673 into 10 raised to minus 11 into Newton per meter square into kg raised to minus 2 છે. અર્થાત હેનરી કેવેન્ડિશ નામના જે વૈજ્ઞાનિક હતા એમણે જીનું મૂલ્ય શોધ્યું હતું પ્રયોગો દ્વારા.
તુલા એટલે કે જે ત્રાજુ, વોટેવર જે કહો, એક પ્રકારના મદદથી, વોટેવર. જીનું હાલમાં સર્વસ્વીકૃત એટલે કે સર્વ વિશ્વના દરેક દેશોમાં સ્વીકાર્ય મૂલ્ય છે 6.673 ગુણ્યા 10ની -11 ઘાત. ગુરુત્વાકર્ષણ અચળાંક જીનું મૂલ્ય પદાર્થના દળ કે બે પદાર્થો વચ્ચેના અંતર પર આધારિત નથી. પદાર્થના દળ પર આધારિત નથી અને બે પદાર્થોના અંતર પર પણ આધારિત નથી. સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે અને કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ માટે જીનું મૂલ્ય અચળ જ રહે છે. અચળ એટલે ફિક્સ, એટલે કે બદલાતું નથી. તેથી જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક પણ કહે છે. શું કહે છે? સાર્વત્રિક અચળાંક કહે છે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જણાવો. તો વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. વિશ્વનો શું? દરેક પદાર્થ, પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને શું કરે?
પ્રત્યેક
પોતાની તરફ આકર્ષે એટલે ખેંચે. બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આજે બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ છે એ શું છે? તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં, એમનું જે દળ છે એના ગુણાકારના સમપ્રમાણમાં એટલે સરખા પ્રમાણમાં હોય અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે.
ગુણાકારના સમપ્રમાણમાં.
આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશા હોય છે. એટલે બંને પદાર્થોને જે દિશામાં જોડવામાં આવે તે દિશામાં તેની શું હોય છે? રેખા હોય છે, દિશા હોય છે. પૃથ્વી તથા તેની સપાટી પર રાખેલ કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર લખો. તો ગુરુત્વાકર્ષણ બળ શોધવા માટેનું સૂત્ર એફ બરાબર જી એમ ઈ એમ ના છેદમાં આર ઈ. હવે તમે જોશો ડિયર સ્ટુડન્ટ્સ, આ ઈ શું દર્શાવે છે? ઈ ફોર અર્થ. અર્થ એટલે પૃથ્વી કહેવાય. શું કહેવાય? પૃથ્વી, બરાબર. તો એફ બરાબર ગુરુત્વાકર્ષણ બળ છે, એમ એ પૃથ્વીનું દળ કહેવાય અને આર એ પૃથ્વીની શું છે? ત્રિજ્યા છે. આર એટલે રેડિયસ, એને અંગ્રેજીમાં આર ફોર રેડિયસ કહેવાય. રેડિયસ એટલે ત્રિજ્યા થઈ. Mass, MASS, mass એટલે દળ થયું. એમ ફોર માસ, માસ એટલે દળ. ઈ ફોર અર્થ, અર્થ એટલે પૃથ્વી. ઠીક છે.
હવે આગળ વાત કરી છે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની અગત્ય લખો. એટલે શા માટે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમની મહત્વતા શું છે, અગત્યતા શું છે? તો અહીં આગળ આપણને ચિત્ર સાથે એક્સપ્લેન કરીને સમજાવ્યું છે કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અનેક ઘટનાઓ સફળતાપૂર્વક સમજાવે છે જે અસંબંધિત માનવામાં આવતી હતી. એટલે કે એવી ઘટનાઓ જે અસંબંધિત હતી, જેને બ્રહ્માંડની કોઈ પણ ઘટના સાથે સંબંધ જ નથી, એ દરેક ઘટનાને તે શું છે? સમજાવે છે. આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ તમે જોઈ શકો છો. આ પૃથ્વી તમને દોરેલી તમને અહીંયા આગળ જોવા મળે છે. એની ઉપર દરેક વ્યક્તિ જોયો છે ને, દોરેલા છે. એ પૃથ્વી પર શું કરે છે? એટલે કે પૃથ્વીને પૃથ્વી સાથે આપણને જકડી રાખે છે. બીજી ઘટના શું છે? પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ઉપગ્રહોનું પરિક્રમણ. તો આ પૃથ્વી છે અને એની આસપાસ તમે ચંદ્ર અને બીજા ઉપગ્રહ પૃથ્વીની આસપાસ શું કરે છે? પરિક્રમણ કરે છે. ત્રીજું, સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ, એ પણ આ નિયમની અગત્યતા છે. સેન્ટરમાં સૂર્ય, પછી આપણા 1, 2, 3, 4, 5, 6, 7, 8, નવે નવ ગ્રહ સૂર્યની આસપાસ પોતપોતાની કક્ષામાં પરિક્રમણ કરે છે, તે આપણે જોયું. ચોથું છે ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ. શું છે? દરિયામાં આવતી ભરતી અને ઓટ. ભરતી એટલે કે દરિયાનું પાણી સમુદ્ર કાંઠે આવવું અને ઓટ એટલે પાણી પાછળની તરફ ધકેલાવવું. ઓકે, એ શાને લીધે થાય છે? ચંદ્ર અને સૂર્યની ગતિને કારણે થતું હોય છે. સમજ્યા ને? પછી કહ્યું છે પૃથ્વીના વાતાવરણનું પૃથ્વી સાથે જકડાયેલું રહેવું તથા પૃથ્વી પર વરસાદ અને હિમવર્ષા થવી, જે આપણે જોઈ શકીએ છીએ. બરાબર, પૃથ્વી પર વરસાદ પણ થવું અને હિમવર્ષા પણ થવી અને પૃથ્વીના વાતાવરણને પૃથ્વી સાથે જકડી રાખવાનું કાર્ય તે ગુરુત્વાકર્ષણ બળને કારણે જ સંભવ થયું છે. આ એની અગત્યતા છે, મહત્વતા છે આ નિયમની. Okay students.
30 days 2 again, 30 days equals इसका होगा।